સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. કથાના આરંભમાં શ્રી કૃષ્ણ ચરણમાં વંદન કરે છે. દર્શન પછી વંદન થાય. જેને ભગવાનના બરાબર દર્શન થાય, જેને ચરણારવિંદના બરાબર દર્શન થાય, એ જ વંદન કરી શકે. પ્રથમ મનથી દર્શન કરો, પછી વંદન કરો. કોઈ પણ કામ કરો તમારા ભગવાનને કહીને કરજો. ભગવાનની આજ્ઞા વિના કોઈ કામ કરવું નહીં. તમે બહાર જાઓ છો ત્યારે ભગવાનને કહીને બહાર જાઓ, હવે હું બહાર જાઉં છું. ભગવાનને કહેજો હું તમારું કામ કરવા માટે બહાર જાઉં છું. પૈસો ભક્તિનું સાધન છે, પૈસો ભોગ માટે નથી. પૈસા માટે પ્રવૃત્તિ કરો યોગ્ય છે, એના પાછળ પરમાત્મા છે. મારે ભગવાનની ભક્તિ કરવી છે. પૈસો ભક્તિનું સાધન છે. પૈસો હાથમાં હોય તો જ હું સુંદર ફૂલ લઈ આવું, ભગવાનનો સુંદર શૃંગાર કરો. પ્રવૃત્તિ પરમાત્માના માટે કરો, પ્રવૃત્તિ ભગવાનને કહીને કરો. કોઈ પણ કામ કરો તે કામ કરતા કરતા તમારા ભગવાનને યાદ કરજો. કામ પૂરું થાય કે ભગવાનને વંદન કરો, તમારી કૃપાથી પૂરું થયું. તમે બહારથી જયારે ઘરમાં આવો ત્યારે ભગવાનને વંદન કરીને કહેજો કે હું આવ્યો છું. બહાર જાઓ ત્યારે ભગવાનને કહીને જાઓ, આપનું કામ કરવા માટે હું બહાર જાઉં છું. તમે આટલું કરશો ને તોય જીવન સુધરશે. કોઈ કામ ભગવાનને કહ્યા વિના કરવું નહીં. ભક્તિનો અર્થ એ થાય છે ભગવાનના આધીન થઈને રહેવું એને ભક્તિ કહે. કોઈ પણ કામ ભગવાનને કહ્યા વિના કરશો નહીં. કોઈને આપવું હોય ને તો ભગવાનને પૂછીને આપો. કેટલાક લોકો આપે છે ને આપ્યા પછી એમને પસ્તાવો થાય છે, મને છેતરીને લઈ ગયો. ભગવાનને પૂછ, ભગવાન અંદરથી પ્રેરણા કરે છે આટલું આપે. બહાર જાઓ ત્યારે ભગવાનને કહીને જાઓ. કામ કરતા કરતા પણ ભગવાનને ભૂલશો નહીં. બહારથી ઘરમાં આવો ત્યારે પ્રથમ તમારા ભગવાનના દર્શન કરો. તમે બહારથી ઘરમાં આવો છો ત્યારે શું કરો? કેટલાક લોકો એવા થયા છે, બહારથી ઘરમાં આવે કે પછી એમને પત્નીના દર્શન કરવાની બહુ ઈચ્છા થાય. ઘરમાં પત્ની ન દેખાય તો અકળાય છે. બાળકોને પૂછે છે, તારી માં ક્યાં ગઈ છે, એ ક્યાં જવાની હતી? કથા હસવા માટે નહીં, સાવધાન થવા માટે. આવું ન કરો.
ઘરમાં આવ્યા પછી પ્રથમ હાથ પગ ધોઈને ભગવાનના દર્શન કરો. ભગવાનને કહેજો કે આ દાસ તમારી સેવામાં આવ્યો. ભગવાનને કહીને બહાર જાઓ. બહારથી આવો ત્યારે ભગવાનને કહેજો કે હું આવ્યો. આટલું કરશો તોય જીવન ધીરે ધીરે સુધરશે, તમારું પાપ છૂટશે. કથાના આરંભમાં શ્રી કૃષ્ણ ચરણમાં વંદન કરે. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. શ્રી શબ્દનો અર્થ થાય છે શ્રી રાધાજી. સુંદર સિંહાસન છે, સિંહાસનમાં રાધા કૃષ્ણ વિરાજેલા છે. વૃંદાવનમાં હજારો વર્ષો થઈ ગયા, રાધા કૃષ્ણ કોઈ દિવસ મોટા થતા જ નથી. શ્રી રાધાજી 5-6 વર્ષના જ રહે છે, શ્રી કૃષ્ણ 7-8 વર્ષના રહે છે. એમની નિત્ય લીલા છે, આજ પણ છે. પ્રથમ રાધાજીના ચરણમાં વંદન કરો, પછી શ્રી કૃષ્ણ ચરણમાં વંદન કરો. કોઈ પણ જીવ શ્રી રાધાજીની કૃપા વિના ભગવાન પાસે જઈ શકે નહીં. જીવને ભગવાન પાસે જતા ભય લાગે છે, મેં પાપ કર્યું છે, ભગવાન તો અંતર્યામી છે, બધું જાણે છે, કદાચ મને સજા કરશે. ભગવાનના સન્મુખ જતા ભય લાગે છે. શ્રી રાધાજી જેના માટે શિફારસ કરે, શ્રી રાધાજીની કૃપા વિના જીવ ભગવાન પાસે જઈ શકે નહીં. પ્રથમ શ્રી રાધાજીના ચરણમાં વંદન કરે. શ્રી રાધાજીને બધાની દયા જ આવે છે. ભાગવતમાં એવું લખ્યું છે, શ્રી કૃષ્ણ ભગવાનને કોઈ કોઈ વખત ક્રોધ પણ આવે છે. ભગવાન ક્રોધ કરે છે. શ્રી રાધાજીનું ચરિત્ર એવું દિવ્ય છે, કોઈ દિવસ રાધાજીને ક્રોધ આવ્યો જ નથી. શ્રી રાધાજી અતિ મધુર બોલે છે. રાધાજીનો મહિમા કોણ વર્ણન કરી શકે? શ્રી કૃષ્ણ ભગવાન અનેક રાક્ષસોને મારે છે ત્યારે રાધાજી સાથે નથી. જ્યાં કેવળ આનંદમય દિવ્ય લીલા હોય ત્યાં જ રાધાજી સાથે છે. મારામારી હોય, યુદ્ધ હોય ત્યાં રાધાજી સાથે નથી. શ્રી રાધાજીની નજર પડે કે પ્રકૃતિ બદલાય, રાક્ષસ દેવ બની જાય છે. ભગવાન તો રાક્ષસોને મારે છે, સજા કરે છે. કોઈ પણ જીવ રાધાજીના સન્મુખ આવ્યો, રાધાજીની નજર પડી કે એનો સ્વભાવ બદલાય છે, એના હૃદયમાં દાસ્ય ભાવ જાગે છે, વાસના અભિમાન મરી જાય છે, એને રાધાજીની સેવા કરવાની ઈચ્છા થાય. કંસ એક વાર રાધાજીના ધામમાં ગયો હતો, રાધાજીની નજર પડી, એનો સ્વભાવ બદલાયો, એનું હૃદય પીગળવા લાગ્યું. કંસ ભાગી ગયો ત્યાંથી. કંસે બધા રાક્ષસોને કહ્યું હતું, રાધાજીના ધામમાં કોઈ દિવસ જશોમાં, એની પાસે એવી કઈ શક્તિ છે, ત્યાં ગયા પછી નોકર થવો પડે છે, એ ગુલામ બનાવી દે છે. એના આંખમાં જ એવી શક્તિ છે. રાધાજીના સન્મુખ આવ્યા પછી રાક્ષસ રાક્ષસ રહેતો જ નથી.
ભગવાન તો રાક્ષસોને મારે છે, રાધાજી સર્વ જીવો ઉપર કૃપા કરે છે. જગતનો આધાર શ્રી કૃષ્ણ છે, શ્રી કૃષ્ણનો આધાર શ્રી રાધાજી છે. આધાર શબ્દમાં આધાર શબ્દ મેળવો, રાધા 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 થાય. જગતમાં જીવને સુખ મળે છે, આનંદ મળતો નથી. જીવને આનંદ શ્રી કૃષ્ણ આપે. જગતને આનંદ આપનાર શ્રી કૃષ્ણ છે, શ્રી કૃષ્ણને આનંદ આપનાર શ્રી રાધાજી છે. એમની નિત્ય લીલા છે. રાધાજીને કોઈ દિવસ ક્રોધ આવ્યો નથી. ભગવાન ક્રોધ કરે છે. ભગવાન ક્યારે ક્રોધ કરે છે? માનવ મર્યાદા છોડીને અતિ જયારે સુખ ભોગવે ત્યારે ભગવાનને ક્રોધ આવે. વધારે ભક્તિ કરવા માટે માનવને ભગવાન સંપત્તિ આપે છે. ઘરમાં એને કોઈ ચિંતા ન રહે તો મારી ભક્તિ વધારે કરશે. આ જીવ એવો દુષ્ટ છે, ઘરમાં બધી અનુકૂળતા મળે તો વધારે ભક્તિ કરતો નથી, અતિ સુખ ભોગવે છે. મર્યાદા છોડીને જયારે અતિ સુખ ભોગવે છે ત્યારે ભગવાનને ક્રોધ આવે છે. હવે દયા નહીં કરો, હવે સજા કરવી જ પડશે. ભગવાન સજા કરે છે. રાધાજી ભગવાનને સમજાવે, દયા કરો, સજા ન કરો. ભગવાન આવેશમાં બોલે છે, આ જીવ દુષ્ટ છે, દયા કરવા લાયક નથી. રાધાજી સમજાવે છે, જીવ તો દુષ્ટ છે, તમે દયાળુ છો ને. ભગવાન આવેશમાં બોલે છે, આ નાલાયક છે. શ્રી રાધાજી સમજાવે છે, લાયક બાપનો જ નાલાયક બેટો છે. બાપ લાયક છે, તમારો જ દીકરો છે, એની ભૂલ થઈ છે, હવે ભૂલ નહીં કરે. શ્રી રાધાજી જેના માટે શિફારસ કરે છે એ જીવને ભગવાન અપનાવે છે. સુંદર સિંહાસનમાં રાધા કૃષ્ણના દર્શન કરો. પ્રથમ શ્રી રાધાજીના ચરણમાં વંદન કરો, પછી શ્રી કૃષ્ણ ભગવાનને વંદન.